જૈન ધર્મમાં છ પ્રકારના બાહ્ય તપની આરાધના જણાવી છે. આયંબિલ દ્વારા આ છ તપની આરાધના થાય છે. પહેલું, આયંબિલમાં માત્ર એક જ વાર ભોજન લેવાનું હોવાથી શેષ કાળમાં અનશન તપની સરસ આરાધના થાય છે. બીજું, આયંબિલમાં રસહીન ભોજન લેવાનું હોવાથી ઉણોદરી તપ સ્વયંમેવ થઈ જાય છે. ત્રીજું, આયંબિલમાં પૂર્વોક્ત છ વિગયનો ત્યાગ હોવાથી રસ ત્યાગ તપ પણ સહજતાથી થઈ જાય છે. ચોથું, આયંબિલમાં સીમિત વસ્તુ જ ગ્રહણ કરવાની હોવાથી વૃત્તિ સંક્ષેપ તપ પણ સરળતાથી થાય છે. પાંચમું, આયંબિલના તપની સાથે અન્ય આવશ્યક આરાધના થતી હોવાથી કાય ક્લેશ તપ પણ સૂક્ષ્મતાથી થાય છે. તથા છઠ્ઠું, આયંબિલમાં સતત શુભ પ્રવૃત્તિ થતી હોવાથી સંલીનતા તપની આરાધના પણ થાય છે.